હે ને ગુજરાતી મિત્રો, કેમ છો આપ છો? મોજમાં? હું પણ મોજમાં. અટાણે આપણે જવાનું છે બગદાણા સેવામાં. દર મહિનાની જેમ આ વખતે પણ આપણે જઈએ છીએ સેવામાં અને અમારું 70 જણાનું સ્ટાફ છે, પણ આ વખતે દિવાળીના તહેવારના હોવાથી કારણે અમારા સ્ટાફ અટાણે ઓછા છે. અટાણે અમે પહોંચી ગયા છે ડાબીભાઈની ઘરે, તો હવે આપણે જવાનું છે ડાબીભાઈને મળવા. આવો આવો ડાબીભાઈ.
સીતારામ.
સીતારામ, કેમ છે? મોજમાં?
મજા મજા.
મજા મજા.
બાપાની તારીખ છે 3 તારીખ, અત્યારે જવાનું છે બગદાણા પીરહવા.
હા, બગદાણા. તો ફાઇનલી હવે અમે નીકળી ગયા છે.
હાલો ભાઈ, આ બધા જઈ રહ્યા છે બગદાણા.
જે કોઈને આવવું હોય
માતંગીમાં ઊભી રાખી છે. બસ અમે અહીંયા પહોંચ્યા છે દેવડા ગેટે.
તો ફાઇનલી અટાણે અમે પહોંચી ગયા છે જેસર. અટાણે ચા પાણીનો નાસ્તાનો હોલ લીધો છે. હવે અહીંથી આપણે જવાનું છે ઠાકર મંદિર. તો ફાઇનલી અટાણે વાણિયા વીરના ઠાકરે પહોંચી ગયા છે. તમને ઠાકર ભગવાનના દર્શન કરાવી. તો અટાણે મંદિરનું કામકાજ ચાલુ છે. આપણે ઠાકર મંદિરે પહોંચી ગયા છીએ અને બધા સ્વયંસેવકો સામે ઝૂલતા પુલે ગયા છે ફોટા પાડવા. તો તમને ઝૂલતો પુલ બતાવું. તમને એની સાઈડ ઝૂલતો પુલ છે, તમે જોઈ શકો છો. તો તમને ઝૂલતો પુલનો આગળનો વ્યૂ બતાવું. ફોર વાહલાનો પુલ કહેવાય અને આમાં અડધા અડધા વાહલા તૂટી ગયા છે, તમે જુઓ. હવે આનું કંઈ નક્કી ન કહેવાય. તો આપણે જઈએ છીએ હવે આગળ. તો અમારા અટાણે ધમભાઈ હેલા આવે છે.
આ ભાઈને ફોલો કરો, લાઈક આપો અને શેર કરો. જય ઠાકર,
જય ઠાકર,
બોલો વાણિયા વીરના ઠાકરની
જય. તમે સામે જોઈ શકો છો નદીનું વ્યૂ છે, નદીની ઉપર પુલ છે. તો અટાણે નીચેથી પાણી વહેલું જાય છે અને સામેની સાઈડ વ્યૂ છે આખું. બીજી બાજુ ડુંગરા ને એવું બધું વ્યૂ છે અને થોડીક લીલોતરી સારી થઈ છે અહીંયા. ફાઇનલી ગાઈસ, અટાણે અમે પહોંચવા આવ્યા છીએ બગદાણા. તો તમને બોલ બજરંગદાસ બાપાની, બોલ બજરંગદાસ બાપાની, બોલ બજરંગદાસ બાપાની, બોલ બજરંગદાસ બાપાની. તો હવે આપણે જવી છે રસોડામાં અને રસોડામાં જઈને આપણે ગાડી પાર્કિંગ રસોડામાં જ કરવી છે. પણ અટાણે મોડું થઈ ગયું છે, એના કારણે હું તમને મંદિરે દર્શન કરાવવા નહીં લઈ જઈ શકું. ફાઇનલી ગાઈસ, અટાણે પહોંચી ગયા છે બગદાણા. અટાણે જ આવી છે આપણે રસોડામાં, કેમ કે અમારો સમય હતો 7 વાગ્યાનો, એ પૂરો થઈ ગયો છે. હવે આપણે પીરસવાનું ચાલુ કરવાનું છે, એટલે આપણે જ આવી છે રસોડામાં. ફાઇનલી ગાઈસ, અટાણે અમે રસોડાની અંદર એન્ટર થઈ ગયા છીએ અને ગાડી સામેની સાઈડ પાર્કિંગ કરેલી છે. તો હવે આપણે જ આવી રસોડામાં. આપણે બાપા સીતારામને હાર પહેરાવવાનો છે, જેમ કે આપણે સાવરકુંડલાથી લાવ્યા હતા. તો અટાણે કાઉન્ટર ચાલુ થઈ ગયા છે. ભાવિ ભક્તો બધા અટાણે પ્રસાદી લેવા આવી ગયા છે અને પ્રસાદી દેવાનું ચાલુ થઈ ગયું છે. તો અટાણે હું અંદર આવી ગયો છું રસોડાની અંદર. તો આવતી 3 તારીખે તમને હું ચોક્કસ બતાવી કે રસોડામાં કઈ કઈ રીતે બધું વસ્તુ બને છે. તો આ વખતે મારે મોડું થઈ ગયું છે, એના કારણે હું તમને બતાવી નથી શકતો. તો તમને અટાણે થોડુંક બતાવું. રસોડાની અંદર અટાણે જે જગ્યાએ આપણે ઊભા છીએ ત્યાં શાક અથવા દાળ અથવા કઢીનું સ્ટોપ રાખવામાં આવે છે. પણ અટાણે તો જેમ કે મેં તમને કીધું કે મોડું થઈ ગયું છે, એના કારણે હું તમને નથી બતાવી શકતો. પણ તમને ઉપર જઈને બતાવું થોડુંક ઘણું. તો બધા હેવી હેવી તપેલા છે, તો તમને બતાવું ઉપર જઈને. તો અટાણે હું ઉપર ચડી ગયો છું. તો એક આ પહેલું ટોપ, પછી આ બીજું ટોપ અને આ ત્રીજું ટોપ. શું બટેકા કાપવાનું મશીન. અને અટાણે અહીંયા બટેકા મૂકેલા છે સવારે શાક કરવા સુધારવા માટે. અને બકાલુમાં તો રીંગણા સુધારેલા હતા. અને આ બે બીજા ટોપ છે. અહીંયા અટાણે બધી રસોઈની આમના સામાન મૂકેલો છે. આ છે ચોથું ટોપ, તમે જોઈ શકો છો. અટાણે વિડીયોમાં તમને નાનું દેખાતું હશે, બાકી આ છે બહુ મોટું. અને આ પાંચમું ટોપ તમે જોઈ શકો છો. આ બધા સ્વયંસેવકો હવાનો નાસ્તો એટલે કે ફાફડી બનાવે છે, તો તમને બતાવું. તો અટાણે ફાફડી પાડે છે, તમે જોઈ શકો છો.
તો અટાણે મેપા કાકા ફાફડી પાડી રહ્યા છે લોટ નાખી. તો અટાણે ફાફડીનું મશીન ચાલુ કરી નાખ્યું છે અને ફાફડી ઓટોમેટિક પડવા માંડી છે. તો ફાફડી પડવાનું ચાલુ થઈ ગયું છે. અટાણે બે ચોકી જેવી ફાફડી થઈ ગઈ છે. એક ચોકી આમાં ઠલવી નાખે એટલે એક ચોકી આખી થઈ ગઈ છે. ચોકી છે બહુ મોટી. તો અટાણે અમે ગેટની અંદર એન્ટર થઈ ગયા છીએ. મેં તમને પહેલાં કીધું હતું એમ કે મારે થઈ ગયું છે મોડું, એટલે આવતી 3 તારીખે તમને ચોક્કસ બતાવીશ. આ છે મારા મેપા કાકા. કેમ છે?
સીતારામ સીતારામ ભાઈ.
સીતારામ. આપણે જ આવી છીએ ઉપર મંદિરે. ત્યાં તો પણ વીડિયો શૂટિંગનો એલાવ છે નહીં, તો તમને તોય દર્શન કરાવીશ. આપણે હવે મંદિરના પગથિયા ચડવી છીએ, તો તમને ઝૂમ કરીને બતાવું. કાળ ભૈરવ દાદાની મૂર્તિ બતાવું. આ છે કાળ ભૈરવ દાદાની મૂર્તિ. તમને અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આપ.